Hello guys, welcome to my new vlog part 2. અને આજના Vlog ની શરૂઆત થાય છે સ્વિમિંગ પુલમાં. કૂદો લ્યા. તો ગાઈઝ, નહીં ધોઈને રેડી, એકદમ પરફેક્ટ થઈ ગયા છે આપણા નિલેશભાઈ, જીગરભાઈ. બહારનું વેધર હું તમને બતાવું. This is a weather ભાઈ, દેખો. જો વેધર અપડેટ હું તમને આપું ને તો એવું સમજો કે અત્યારે અમને વાદળ અડી રહ્યા છે. તમે વાદળની વચ્ચે જ રહેતા હોય ને ત્યાં ઘર બનાવીને, બસ એવું કંઈક લાગી રહ્યું છે. અને welcome to my new vlog part 2, બરાબર. I am ready, he is ready, he is ready, all people are ready and we are going to eat lunch. You know, lunch is like lunch में क्या है?
લંચની તો ખ્યાલ છે ને, બાકી જે પ્રમાણે જુગલભાઈ, જે પ્રમાણે નાસ્તો મળ્યો છે, મને એવી
નાસ્તો મળ્યો છે. લંચ બી લંચની એક્સપેક્ટેશન્સ હાઈ હોઈ શકે છે.
કે ચાન્સીસ એવા છે કે મજબૂત હોઈ શકે.
જાણા કहाँ પે અભી? તો ભાઈ જમવા બેસી ગયા છે. જમવામાં છે બટેકાનું શાક, ભીંડાનું શાક, ભજીયા છે, ખીર છે, રોટલી છે, પાપડ છે, કચુંબર છે, વટાણાનું શાક પણ છે, મેં નથી લીધું, બરાબર છે. દાળ ભાત મસ્તીની, છાશ, તમારો પ્રેમ.
અરે પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી ભલા માણા. તને સાસત પીવાનું હુજ્યું, તને બીજું કઈ હુજ્યું જ નહીં.
આપણે ટેસ્ટ કરીએ પછી આપણને ખબર પડશે. તમારે?
તમે બંધ થાવ એટલે.
અચ્છા હા, ઓકે, હા, તમારે તમને પૂછવાનું આવતું જ નથી. તો આપણે ખાઈ લેવી, પછી તમને મળવી. શાંતિ શાંતિ. અમારા ધ્રુવીભાઈ જો હાથે ખીર ભરે હાથે, અને આ છઠ્ઠી હાથની વાટકી છે ભાઈ. હમણાં આવજો રણબંકો. ચેટલી લઈ ગયો આ? એક બે, મને બે તો દેખાય છે વિડીયોમાં. અને એ મૂક્યું અને એ રણ આવ્યો બાગડતા જિલ્લે બાગડતા. ઠીક છે. કયા નંબરની વાટકી છે?
છઠ્ઠી આઠમી આઠમી 10 બી છે રાખવું.
ખીરમાં તો તમે ભૂકા બોલાવ્યા.
શાકમાં ડખો હોય તો બોલાવે જ ને, એમને ખબર ન પડે કે શાકમાં હકરવા નથી ને આવે છે આ બધું Gujarat ના પિતા પાડી દે, અડધું બવાનું ખાલી કરે, ઓલો ભાઈ કે બધું સાથે ભરી લે કે.
પીતા.
ભાઈ, અભી I am going to show you our room, બરાબર? ખાલી રૂમ જોજો, ચડ્ડી, જાંગિયા, રૂમાલ એ બધું ન જોતા, બરોબર? તો આપણે એક આ બેડ છે, ડબલ બેડ, બરોબર? આમાં બે જણા હુશે, બે લઠ્ઠા. મારા મોજા અહીંયા પડ્યા છે. એક, બે, ત્રણ બેગ છે. આ ડબલ બેડ છે, આમાં બીજા બે લઠ્ઠા હુશે, બે લઠ્ઠા અહીંયા હુશે. બે બાથરૂમ આપ્યા છે, ટીવી આપ્યું છે. આ છે 90sનું ટીવી, બરાબર? આમાં કુમાર સાનુના ગીતો બી નહીં આવે. ને મસ્ત અહીંયા અરીસો આપ્યો છે. ભાઈ, અરીસામાં અમારું મોઢું બતાવો.
यार मैं इतना सुंदर क्यों हूँ?
તો અરીસો આપ્યો છે મસ્ત, બરાબર? और फटाफट આપણે ઉપર જતા રહીએ. એ ગયો. ये सब होता है भाई, देखो यहाँ पे सब पल्लेला है, हमको गर्मी ना लगे ना इसलिए ये सब फैसिलिटी दी गई। और मोट भाई हमारे बाडे हो गए।
हाँ, मुझे कुछ दिखाई नहीं दे रहा माँ।
તો એ મસ્ત સીડી આપી છે, બરાબર? એકદમ જોરદાર, ફૂલી વુડન. જેનલ ભાઈ પડતા નહીં, નકર તો ઘરે સહી સલામત પહોંચશો નહીં. તમારા મોટા ભાઈ કંઈ કેવું છે?
કન્ટિન્યુ.
આ બીજો એક ડબલ બેડ છે, અહીંયા બી બે લઠ્ઠા સૂશે, અહીંયા બી બે લઠ્ઠા સૂશે. It's our room tour. હવે ઉપર से नीचे दिखा दो एक बार. तो ये अपना रूम है, पूरा रूम है, ठीक है। कपड़ों को कर दो इग्नोर ભાઈ, કપડાને મારો ગોળી. અને બે મસ્ત એવા કુલર આપેલા છે. કીધું તું એસી, આપ્યા કુલર, પણ વાંધો નહીં, રૂમ સારા આપ્યા છે, બરાબર? અમે ટોટલ 8 જણા છીએ આ રૂમની અંદર અને અમને 10 જણાનું સીટિંગ, 10 જણાનું સ્લીપિંગ આપ્યું છે. પ્લસ અમને નાહવા માટે રૂમાલ પણ આપ્યા છે અલગથી, એ બી બે એક્સ્ટ્રા આપ્યા છે. તો જેમણે બી આપ્યા છે એમનો ખૂબ ખૂબ આભાર. અને અહીંયા આપણો રૂમ ટૂર સમાપ્ત થાય છે. તો guys, we are ready for the trek, our first trek in Matheran. અને હવે અમારો ટ્રેક સ્ટાર્ટ થઈ ગયો છે. ક્યાં ગયા આપણા લોકો? આમ ગયા, જંગલમાં જવાનું છે.
બધા જતા રહ્યા, મોડી પડી દોઢ ડાઈ. બહુ એટલે બહુ મોડા પડ્યા આપણે.
હેડો. So guys, welcome to our part 2 and part 2 में आपको बहुत ज़्यादा मजा आने वाला है क्योंकि Jugal Goswami आपके साथ है और आज हम करेंगे Matheran को एक्सप्लोर इन दो लड़कों के साथ। अबे यार ये, हाँ एक ये भी है, एक और ये भी है। ચલો ચલો, આપણે અત્યારે વાય વાય વાત મળી છે કે આપણે જવાનું છે બૂમ પાડવા વાળો પોઈન્ટ, એટલે કે એકો પોઈન્ટ. ભાઈ Matheran આવો તો જરૂર આવજો, વધારે કાંઈ નથી કહેતો.
હાલવાની તેવડ હોય તો જ આવજો.
હા ભાઈ, હાલવાની તેવડ હોય ને તો આવું, કારણ કે અહીંયા દોડો ભાઈ દોડો, હાલો હાલો દોડો ફટોફટ. મહાદેવ હર. हो सकते पैरों के निशान।
ઘોડે
अबे यार झूठ बोलना था।
झूठ बोलना था,
हाँ रीटेक। क्या बोल, क्या है ये?
गधे के होते।
अबे यार डायनासोर कहते हैं यार।
ચકલી કા ચકલી કા. ઓ my God,
ओ my God, हमने नहीं देखे यार कभी भी।
आपको यार कुछ पता नहीं, मेरे साथ घूमते हो फिर भी ये सब नहीं पता यार।
અમે અહીંયા, અમે દુનિયામાં એ પેલા એ જતા રહ્યા.
आप लोग घूमते हो, पता है किसके साथ घूमते हो? आप घूमते हो गाइड Jugal Goswami के साथ। पता चला ये दीवार किसकी है बताए? ये चीन की दीवार है, चीन की दीवार है।
ये चीन की थी हाँ, वो चांद से देख पाते वही ना।
हाँ बस बस वही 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 वही। ये चांद से थोड़ा क्या वो बत्ती मारो ना बत्ती, तो ये दिखती है,
हाँ, तो सामने से अच्छे से नहीं दिखती है, ऐसे चांद से ही दिखती है।
चांद से ही दिखती है और बत्ती मारनी पड़ती है।
और
वो 120 रुपए वाली जो बत्ती आती है ना, वो मारनी पड़ती है उस।
चाइना।
हाँ, वो भी चाइना की, मेड बाय चाइना।
हाँ,
वो दोनों का कॉम्बिनेशन होगा तो તમને ચાઇના दीवार दिखा से, बाकी नहीं दिखाए।
नहीं दिखे।
मार दूंगा पॉइंट, मार दूंगा। तो this is मार दूंगा पॉइंट। अगर हमको किसी को मारना हो तो
मार दूंगा।
ए मार के बता, मार के बता।
वहां पे जाना पड़ेगा। अरे चौक है
वहां से मंकी आएगा, तेरा हाथ निकाल
हाँ की
तू, तेरा भाई लुक बहुत वो है क्या,
के।
क्या कैसा है बोल।
वो छपरी बोलते हैं ना। આ એક એસ્થેટિક ઘર છે રોનકભાઈના કહેવા પ્રમાણે, બરાબર.
ये
મારો એક ક્વેશ્ચન છે જૈનુલભાઈ, આ ચોથો કે પાંચમો દરવાજો આવ્યો, પણ શું ફાયદો દરવાજાનો જો આપણને એન્ટ્રી ના હોય?
એક સેકન્ડ, હા કહેવાનો મતલબ એ છે,
કે
અત્યારે બધા શું કહેવાય એમની સાયકલ પ્રમાણે ધીમે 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 આગળ જ જાય છે.
હા,
અગર આપણે ફોટા પડાવવા ઉભા રહીશું તો ટાઈમ જતો રહેશે. મેઇન વસ્તુ જે છે.
અરે એમ નહીં કહેતો હું, ફોટા ચાલ સમજ આપણે પાડવા ઊભા બી રહ્યા, પણ ગેટની અંદર એન્ટ્રી નથી.
હા હા, તો હું એની તો વાત કરું.
તું ગેટ એમને દહેજમાં મૂકવા બનાવ્યા છે.
આપણે તો પણ બાવળા વાળા છે ને, ઠેકી જશું, ઠેકી જવાનું ને.
ઠેકી ઠેકી જશે, પણ રોનકભાઈ આપણને ઠેકાડ દે પછી ડાયરેક્ટ કે તમે હવે.
એ જ તો પ્રશ્ન છે. આપણે જતા સંગાત રોનકભાઈ એવી વાત કરી કે તમે અહીંયા ફોટો તમારા એસ્થેટિક આવી શકશે, તો આપણને એક ટાઈમ આપણને એવું લાગે કે અરે યાર રોનકભાઈ ક્યાં બાત કરી તુમને, લેકિન અંદર નહીં જાને કે બહાર સે ફોટો.
હા, પણ અંદર જવાની अच्छी बात कर दी, हम अभी जाते हैं, नहीं अंदर नहीं, बाहर से।
સો
उसके लिए कहावत है, मुझे भी नहीं पता।
અચ્છા હોયગી કોઈ કહેવત હોય.
નહીં હશે તો ખરી ને, કંઈક તો હશે ને.
હા કંઈક તો હશે.
એ કહેવત એવી વસ્તુ છે ભાઈ, ગમે ત્યાં ગમે ત્યારે સેટ થાય. આમનું શું કેમ નહીં? ભાઈ આજ કુછ ભી હે, આજ કુછ ભી હે ભાઈ, આજ કુછ दूसरी बार गिरा फोन है।
फिर से फोन दूसरी बार, दूसरी बार फोन गिरा है, दूसरी बार फोन गिरा इसने।
अभी अभी मैं Vlogging नहीं कर रहा भाई, मैं छोड़ रहा हूँ, બાય બાય.
Vlogging नहीं करा,
આપણે Vlog બનાવતા બનાવતા હવે 1 કિલોમીટર રહ્યું, એનો મિનિંગ આપણે Vlog બનાવતા બનાવતા 1.5 કિલોમીટર કવર કરી નાખ્યું. હા हाँ,
1.5 से 2 किलोमीटर काट लिया। और ये मैंने स्क्रिप्ट <laughs> इसकी चुराई है।
मेरी चुरा ली है।
जनता माफ नहीं करेगी।
एक चीज नहीं समझ आई, एक मिनट।
सब्सक्राइबर सब्सक्राइबर सब्सक्राइबर,
अभी
हाँ
100 मीटर पे बोर्ड है 1 किलोमीटर का, और 100 मीटर के बाद सीधा 300 मीटर कैसे रह गया भाई? 700 मीटर हमने 100 मीटर में कैसे काट लिया?
2 मीटर से नहीं नहीं नहीं, वो just typing mistake, not too much.
હું શું કહું છું, ત્યાં 1 કિલોમીટરનું બોર્ડ હતું, 100 મીટર કાપી નાખે 300 મીટરનું બોર્ડ કેમનું આવી ગયું?
આપણે પેલા અહીંયા
700 મીટર કાપી નાખે.
જાદુ જાદુ જાદુ.
Miracle miracle.
Miracle miracle.
તો ભાઈ આને કહેવાય છે એકો પોઈન્ટ Matheran નો, બરાબર. હવે જોઈએ એકો પડે છે નહીં પડતું, શું છે શું નહીં ખબર નહીં. તો આને કહેવાય એકો પોઈન્ટ, બરોબર. આપણે ધ્રુવીલભાઈ ટ્રાય કરશે. ધ્રુવીલભાઈ આમ ટ્રાય નો હોય એમ થોડીક બહુ.
નથી થતું, નથી.
અરે ટ્રાય તો કર્યો, વાળ તો હરખા કરી દે પણ. અરે કોક તો ટ્રાય કરો લે. એકો પોઈન્ટ હાટું શું કામ આવ્યા આપણે? ગમે
All is well. કશું નથી
નો આવ્યો ને અવાજ તો પછી એકો, આને એકો પોઈન્ટ કેમ નામ આપ્યું? રિસર્ચ કરો.
માં ગયું.
તો એક અનોન પોઈન્ટ પે લાકે હમકો ખડા કર દિયા હે. એક અનોન પોઈન્ટ કે જેની અમને ખબર જ નથી, ખબર નહીં કઈ રીતે.
उनका नाम तो नहीं मालूम, लेकिन
જો મને ગમે, મને પર્વત ગમે, મને આવું વાતાવરણ ગમે, પણ આટલો બધો ફોગ ના ગમે યાર. જો જેનું સરખો દેખાતો નહીં, હું તમને દેખાતો એમ કે આટલું નજીક છું, આ નહીં દેખાતો. ધ્રુવીલ શાંતિથી હો. એ ધ્રુવીલ પડ્યો. ધ્રુવીલભાઈ તમને કેવું લાગી રહ્યું છે Matheran? સારું?
મને તો એકચ્યુઅલમાં મજા આવી રહી છે. પેલા મને એમ હતું કે હું જતાઈ રહ્યો છું.
ખાલી હે ને ત્યાં જજો ખૂણામાં તો અવાજ આવશે, એકદમ સાયલેન્ટ થી ઉભા રહેજો.
એટલે શેનો અવાજ આવશે? અચ્છા વોટરફોલ. હા તો લઈ લો ને, અવાજ છે જ નાનો એવો.
જોજે, એ, જો, પેલું, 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 આનો.
ઇન્ફ્લુએન્સર.
લપસ જાતે હૈ, લપસ જાતે હૈ, લેકિન ફિર કંટ્રોલ ભી કર લેતે હૈ.
ઘડીક ફોન પાડશે ને ઘડીક પોતે પડશે, બીજું કોઈ ધંધો નહીં.
બે આજે ગમે તે થતું હોય હવે, આજે માતા રજા નહીં આપી મને. નથી જોવું રોનકભાઈ રિટર્ન. મુહૂર્ત બગડી ગયો હવે,
આજે આપણે ચોખા
બહુ ખરાબ થઈ રહ્યું. બે વખત ફોન પડ્યો, એક વખત હું પડ્યો. તો અહીંયા આવો તો ધ્યાન રાખવું, બહુ લીસી માટી હો, પડી જવાય એવું છે ખરેખર. એટલે ધ્યાનથી ચડવું, ધ્યાનથી ઉતરવું. જ્યાં આવ્યા હતા ત્યાં પાછા જવાનું છે. લોકો એમ કે સ્વર્ગની સીડી નહીં, જો આ રહી ચાર સીડીઓ ચડો ને સાહેબ, આ સ્વર્ગ જ છે જો આખું. એ ને લહેર પાણી ધુબાકા જ છે ચારે બાજુ, વાદળા અને ચાર ભાઈઓ હોય, બીજા ચાર ભાઈઓ નીચે મેગીનો ઓર્ડર આપતા હોય. સાહેબ જન્નત જ છે આ, જન્નત થી ઓછું કાંઈ નથી. તો ગાઈસ વાય વાય વાત મળી है कि સામને મહાદેવ કા મંદિર है, અભી હમ વહાં જા રહે ફટાફટ. તો Matheran માં આ કંઈક મંદિર છે બરાબર, અમને વાય વાય મળ્યું છે આ મંદિર. હવે મંદિર કોનું છે શું છે જોઈએ. અમુક લોકો મહાદેવ કહી રહ્યા છે પણ શેનું છે આપણે જઈને જોઈએ પછી ખબર પડશે. તો ભાઈ આ એક મહાદેવનું જ મંદિર છે, જેમ અમને વાત મળી હતી એ પ્રમાણે. શાર્લેટ લેક જે કહે છે ને એની એક્ઝેક્ટ બાજુમાં છે મંદિર. તો ક્યારેક આવો તો દર્શન કરવા હોય તો તમે આવી શકો છો, કોઈને ફોર્સ નથી કરતા આપણે કે ભાઈ આવો જ, બરાબર છે. और इसको भी बजाते हैं ભાઈ, બજા કિશન ચલ.
તો હમણાં ધુમ્મસ હતી એટલે અમે તમને નતા બતાવી શક્યા, પણ હવે તમને બતાવીએ છીએ. આ છે Charlotte Lake. This is the Charlotte Lake અને આ છે એનું ઝરણું અને એની એક્ઝેક્ટ સામે આ રહ્યું જો એ આ છે મંદિર મહાદેવનું, જ્યાં અમે અત્યારે જઈને આવ્યા. વરસાદ થોડોક ઓછો થયો અને ધુમ્મસ થોડીક ઓછી થઈ એટલે તમને બતાવી શકીએ છીએ. જોઈ લો, it's a Charlotte Lake. અને આ છે ઝરણું જ્યાં બધા નહીં રહ્યા છે. જુઓ, એ મેગીનો ધુમાડો તો જો ભાઈ, આ સિનેમેટિક લાગે મને તો. તો ભાઈ નાસ્તો કરવા બેઠા છે મસ્ત. આજો મેગીનો ધુમાડો એક નંબર છે, એક નંબર. આખું ગ્રુપ એમ તો બેઠું છે, અમે કઈ બે નથી, એક આ મેગી, આખું ગ્રુપ બરોબર નાસ્તો કરવા બેઠા છે. આ છે તળાવ, અમે ગયા હતા એ છે, અને મેગી છે. ચા પી લીધી છે, હવે મેગી ખાઈને ફરીથી એકો પોઈન્ટ જવાનું વિચારી રહ્યા છે, નક્કી નથી. તો ગાઈસ પાછા હોટલે આવી ગયા છીએ અને વચ્ચે એટલે ના બતાવ્યું કંઈ, કારણ કે વરસાદ એક બાજુ આવે પાછો બંધ થઈ જાય, પાછો આવે પાછો બંધ થઈ જાય, તો કંઈ બતાવવાની મજા નથી આવતી. તો મેં કીધું હવે કંઈ આમ તો બધું પતી જ ગયું, તો અમે રિટર્ન આવતા જ હતા. તો પછી અમે હોટલે આવી ગયા છીએ ડાયરેક્ટ અને હવે એડિટિંગ કરવાનો વિચાર છે, કારણ કે 2 દિવસના વ્લોગમાં સ્ટોરેજ ઓલમોસ્ટ ફૂલ થઈ ગઈ છે. હવે 2 દિવસનો બીજો જે Vlog છે એ બનશે કે કેમ એની પર ક્વેશ્ચન માર્ક છે. એટલે હું વિચારી રહ્યો છું કે અત્યારે એડિટિંગ બધું જ પતાવી દઈએ એમ, અને પતી જાય એટલે પછી બીજા બી Vlog શૂટ કરવા હોય તો વાંધો ના આવે આપણે એમ, બરાબર સમજી ગયા. અને 8 વાગે આપણે આજે જમવાનું છે, જમવામાં કંઈક સારું હોય એવી આશા રાખીએ છીએ. તો વાંધો નહીં, હવે ડિનર કરીને પછી બધા લોકો આવે આપણા ભાઈઓ, પછી આપણે તમને મળીએ. તો ગાઈઝ જો બધા એકદમ ફ્રેશન અપ થઈ ગયા છે અને હવે જઈ રહ્યા છીએ જમવા માટે. બધા જમવા માટે રેડી થઈ ગયા છે. ધ્રુવીલભાઈ તમે ચડ્ડો પહેર્યો છે? ચડ્ડા ઘરે પહેરવાની વસ્તુ સાહેબ, બજારમાં પહેરવાની વસ્તુ નથી. તો ભાઈ જો જમવામાં છે પાઉંભાજી, પાપડ, ડુંગળી, લીંબુ, ગુલાબજાંબુ, પણ એ લિમિટેડ 2 જ હતા. કહેવા જતો તો માથે ત્રીજું મૂકો, પણ એ પેલા એમણે કીધું કે ભાઈ 2 જ મળશે. મેં કીધું વાંધો નહીં, મૂડ મરી ગયું પણ ચાલશે. નૂડલ્સ મંચુરિયન છે, છાશ છે, પણ એ આપણો વિષય નથી, આપણો વિષય આટલું જ છે. તો હવે જમીન પછી મળીએ.
તો ગાઈઝ, જમી કરીને ફ્રી થઈ ગયા હતા. એની પછી આપણે ગરબા પણ રમ્યા 15-20 મિનિટ અને હવે ફાઇનલી એકદમ ફ્રી થઈ ગયા છે સુવા માટે. શું છે આ બધા લોકો? હું અને જૈનિલભાઈ એડિટિંગ કરશું, બરાબર? બીજું કંઈ જ કામ નથી. હવે એડિટિંગ પતાવવાનું છે. એનું કારણ એ છે કે ફોનમાં સ્પેસ નથી. બસ, that's all for today. Part 2 is end. Next part 2 is coming soon. અને બે લડતા બી આવી ગયા છે. કાંઈ જય માતાજી.
જય માતાજી.
આજનો Vlog ધ્રુવીલભાઈ એન્ડ કરશે. ધ્રુવીલભાઈ, Vlog એન્ડ કરી નાખો હાલ ફટાફટ.
એન્ડ.